જય સ્વયંભુ. કહે છે કે સ્વર્ગ, નર્ક, બંધન, મોક્ષ તથા ભય ને માની લેશે આવો મનુષ્ય સ્વર્ગની, આવો મનુષ્ય સ્વયંની શક્તિ એટલે કે નિજ પ્રકાશને સમજી શકતો નથી.
નથ પડી જતી.
અભિલાષાઓ તેના પર હાવી બની જાય છે અને પછી તે પોતાના કર્મોથી જ દુઃખી થાય છે, કારણ કે તે સ્વયંને પોતાને સમજતો નથી કે હું કોણ છું.
કાકડી.
તેથી તેને સ્વર્ગ, નર્ક અને બંધન, મોક્ષ અને ભય સતાવે છે. હે વાલા, તને કોઈ બંધન પણ નથી, તને કોઈ મોક્ષ પણ નથી, તને કોઈ દુઃખ નથી. તું સ્વયં શુદ્ધ ચૈતન્ય આત્મા છે. આનું નામ જ મોક્ષ, આનું નામ જ મુક્ત અને આનું નામ જ અવિનાશી આત્મા છે. તું તું પોતે વાલા, તું પોતે જે રીતે દરિયામાં તરંગોનું ફુરિત થાય છે તે રીતે આત્માથી વિશ્વ તો વિશ્વ તો પછી તું દોડધામ શા માટે કરે છે? તું સ્વયં આત્મા છો. માટે હે મનુષ્ય, હુંને છોડી અને મેં સ્વયં આત્મા છું તેમ સમજ. આત્મા મુજમાં છે અને આત્મામાં હું છું તેવું સમજ મારા વાલા, તો તું સ્વયં બ્રહ્મ છો. એટલા માટે કોઈ સાસા સાધુ સંત મહાપુરુષનું ચરણું ગોતી લ્યો મારા વાલા, તો અનુભવ થશે, અનુભવ કરાવશે કે હું કોણ છું. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.